અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસે વિદેશી દારૂ ભરેલી ઇનોવા ગાડી સાથે એક આરોપીને કુલ કિંમત રૂપિયા 13,43,780ના મુદ્દામાલ સાથે પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ સર્વેલન્સ સ્ક્વોડ, અમદાવાદ શહેર પોલીસ કમિશનર શાસ્ત્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 શાસ્ત્રી નાઓ દ્વારા આગામી તહેવારના અનુસંધાને દારૂ જુગારની બંદીને અટકાવવા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સફીન હસન સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન જેડી બ્રહ્મભટ્ટ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. ભુક્કડ નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. દેસાઈના સાથેના સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. દેસાઈને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે સોલા એસજી હાઈવે એમજી ફોર વ્હીલર કંપનીની સર્વિસ સ્ટેશનની સામે સોલા એલિવેટેડ બ્રિજની ઉપરના ભાગે જાહેરમાંથી વિદેશી દારૂ ભરેલ એક ટોયોટા કંપનીના ઇનોવા મોડલની ફોર વ્હીલર ગાડી કે જેનો ઉપર આરટીઓ નંબર GJ 18 BH 2121 લગાડેલ હોય, જે પોકેટ કોપ મોબાઈલ આધારે આરટીઓ નંબરની ખરાઈ કરતાં ખોટી નંબર પ્લેટ લગાડેલ હોવાનું જણાઈ આવેલ હોય, જે ફોર વ્હીલર ગાડીની અંદર અલગ અલગ કંપનીની ભારતીય બનાવટની અંગ્રેજી દારૂની નાની મોટી બોટલ નંગ 1092, કિંમત રૂપિયા 3,31,280 તથા ફોર વ્હીલર ગાડી કિંમત રૂપિયા 10 લાખ તથા મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 2500 મળી કુલ કિંમત રૂપિયા 13,43,780ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે અને નોંધાયેલ ગુનો સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન ગુર નંબર પાર્ટ સી ગુર નંબર 11191045250707/2025, the પ્રોહી એક્ટ કલમ 65 AE, 116B, 98(2), 81 તથા બીએનએસ કલમ 336(2), 336(3), 340(2) મુજબ પકડાયેલ આરોપી મુમતાઝ ખાન જાફર ખાન સિંધી મુસ્લિમ, ઉંમર વર્ષ 52, ધંધો ડ્રાઇવિંગ, રહે ગામ મંડાર, તાલુકો રેવદર, જિલ્લો સિરોહી, રાજસ્થાન. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.